સ્વ.અનિરુદ્ધસિંહ જાડેજાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ બ્લડ ડોનેશન કેમ્પ, રોપા વિતરણ તથા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાંજલિ પાઠવવા માટે તાલુકા અને જિલ્લાના રાજકીય આગેવાનો તેમજ સામાજિક શ્રેષ્ઠીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અઢીસો કરતાં પણ વધારે બ્લડ બોટલો એકત્ર કરી લોકોને મદદરૂપ થવાની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બટુક ભોજન અને અભ્યાસમાં ઉપયોગી થાય તેવી સ્ટેશનરી કીટ તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. તેમજ શિક્ષકોને શ્રીમદ ભાગવત ગીતા તથા અન્ય પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ નરપતસિંહ પથુભા જાડેજા. આજ રોજ મારા મોટા ભાઈ અનિરુદ્ધસિંહ પથુભા જાડેજાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ, બટુક ભોજન આજુબાજુના પાંચ ગામનું, નવચંડી યજ્ઞ, વૃક્ષ રોપણ માટે વૃક્ષાના રોપડા તથા મહાપ્રસાદનું આયોજન કરેલ. તે નિમિત્તે જે કોઈ આજુબાજુના સ્નેહીજનો આવેલ તે બધાનો આભાર. અને આજરોજ બ્લડ ડોનેશન કેમ્પમાં એક બસો પચાસથી વધુ બોટલનું બ્લડ ડોનેટ થયેલ છે. તથા આજરોજ એમને વૃક્ષ પ્રિય હતા તો વૃક્ષના રોપાનું બધા આવેલ મહેમાનોને વૃક્ષના રોપા આપેલ છે. તથા બધા જે કોઈ મહેમાનો આવે છે એને પ્રસાદ રાખેલ છે. અને જે કોઈ આ અમારા ભગીરથ કાર્યમાં અમારા ભાગીદાર છે એ બધાનો અમે પરિવાર વતી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. જય માતાજી.
જય માતાજી. મારું નામ ભગીરથસિંહ રાણા. મારા મોટા ભાઈ અનિરુદ્ધસિંહ પથુભા જાડેજા, એમની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમે અહીંયા જે આયોજન કરેલું છે, એમની અંતરની લાગણી એવી હતી કે સમાજને કોઈ પણ રીતે ક્યાંય પણ કામ લાગવું, ઉપયોગી થવું. એટલે આવા સારા લોકો જન્મો પર્યાત પણ એમના જે ઇન્ટેન્શન હોય એ હંમેશા સફળ થાય જ છે. એના ભાગરૂપે આજે અમે અહીંયા અઢીસો પ્લસ બ્લડ બોટલનું બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે. એ સિવાય આજુબાજુની શાળાઓના નાના નાના બાળકો, ભૂલકાઓને ટૂંક ભોજનનું આયોજન કરેલું છે. એમની પાછળ સરસ મજાના વૃક્ષો અલ અવનવીન કે જે તમે કોઈ પણ લઈ જશે, એમની ઘરે વાવે, ઉછરે અને પ્રકૃતિને એક એમનું યોગદાન રહી શકે એના માટે એનું આયોજન કરેલું છે. અને માતાજીના નવચંડી એક હવનનું અમે આયોજન કરેલું છે. અને આ આયોજનમાં જે જે લોકો અમને સહભાગી બન્યા, અમને જેમણે પણ સાથ સહકાર આપ્યો છે, એમનો અમે આભાર માનીએ છીએ. જય માતાજી.